યાર, કોમ શું બધું કરી દીધું તો હવાર હવારમાં યાર. લે ફોન.
હલો.
હલો.
હા, આપણે નેળિયા આગળ લડાઈ થઈ, જલ્દી આવજો.
કઈ તમારી મેટરથી?
ઓહો ઓહો.
નોમલો મારો, નોમલો મારો ઓળખતો છે.
અલ્યા, કોઈ નહીં ઓળખતું, તમે આવો ને હાલના હાલ.
અરે યાર, હાર વેળો આવો હાલ જ. વાત હવે ભાઈબંધના ઝઘડાની, હવે ભાઈબંધના ઝઘડામાં તો જવું જ પડશે. હવે ધોકો ના ખાલી પણ જીવ, હવે ધોકો મળતો નહીં. હવે બહાર જઈને મારે જ ઘર બાઇકની ચાવી લાગે ફટાફટ. ચાવી ધોકું લઈ જાઉં ના, ધોકું નહીં લઈ જાઉં. બાઇક ગા, બાઇક ચાલુ કરવા દે. મેટર થઈ ગઈ. હા તે યાર, ભેટે આવતું નહીં બાઇક. તો આવી એ બાઇક આવું હોય યાર.
અરે લઈ લેજો આટલા સુધી.
હા, જા કે યાર, પેલા ભાઈબંધનો ઝઘડો થયો યાર, તું નેકળ યાર, મગજ ના સટકા યાર.
બાકી હજુ બરાબર જલ્દી બૂટ સાફ કરે, ફટાફટ જલ્દી આવો.
કોઈ તું યાર મગજ નહીં દાડો યાર.
હું ખબર નહીં.
નેકળ યાર, હાલ યાર, મગજ ના હેરોજી નેકળ.
યાર.
જા કે ઝઘડો થયો નહીં યાર ભાઈ.
ના ના કરતા.
અરે જતો રહી જાય હમણાં હાલ હમણાં.
શું કરું હવે? ઘેરે કંટાળો, મંદિરે આવ્યા, મંદિરે એકલો બેસીને એવું કરું? ના હોય તો જવું ગામના વડલે જવું, તો બધા ડોહાઓ બેઠા હોય ને એ બાજુ જઈને બેહવું. ના હોય તો હવે શું કરવાનું? હવે ના જવું તો ખરા.
એ આખો રે કે ડોહા દેખાતું નહીં તને લે.
એટલે એ શું કોકી લે? હા,
સાઈડ પર અટકા, તારા બહાનો રોડ લે.
એટલે મર્યાદા બોલ, મર્યાદા બોલ ડોહા. તું
મર્યાદા બોલ એટલે કના કે લે તું લે એટલે લે.
તો આવ્યો લે?
હા, તને ખબર નહીં પડતી લે.
લે આ ગરમી તને કરે લે.
હું જાઉં ઝઘડામાં લે લે. ઓય તને કહું વાપરી લે, રાજ આપણું ચાલે એટલે પાવર કરવાની જરૂર નહીં તારે. અને જતો તો સાઈડમાં અડવાનો રોડ ઉપરથી.
એટલે આ તારા બાનું.
ઓ મારા બાનો રોડ સાઈડમાં હેડ.
હા,
હાલ હું
ઓના શું કરું કઈ ખબર નહીં પડતી. આ ગરમી કરી ગયો. તું જા તારે, તું જા વર્તાય. હાલ મારું મગજ ઠેકોનો નહીં. તું વર્તાય પછી તારા વર્તા પેલું એ કરું. તું જા.
એ હગા, તમે પાસેથી ખબર પડી, તમે તો અમારા હગા નીકળ્યા.
પણ લે, આવડી નાની વાતમાં બોલાવાય યાર હગાને? માથા પર હશે તો મારું માથું ફોડી નાખશે તો મારા તો રોમ રોમ થઈ જાય કે યાર.
એટલે હું હગાન વાત કરી લઉં.
એ તો વાંધો નહીં, હવે આવશે તો વાત કરી લેજો. આ આયા તમારા હગા.
અલ્યા, કશું નહીં થયું ભાઈ.
અરે તો અરે.
અલ્યા, વાત પૂરી થઈ ગઈ.
શું દીધું?
મેટર પૂરી થઈ ગઈ ભાઈ.
શું દીધું?
અલ્યા, બસ હિસકાઈ ગયા હતા.
એ યાર, તમે યાર હું આવડા ટાબરે વખત મેટર કરો, હું તો ઉપર નાખી દો હાલ યાર.
અલ્યા.
અલે, આ તો હગું નીકળ્યું એટલે.
તમે યાર.
હગામાં યાર મેટર કરાતી છે.
ના કરાય યાર, પણ તમે તાણ ચો યાર વન ભીટકો યાર. તાણ પેલા કે હગા તો હું શાંતિ શાંતિ આવ્યો, કેટલી સ્પીડમાં આવ્યો,
અલ્યા, પછી ખબર પડી આ અમારા હગા નીકળ્યા.
કેટલી સ્પીડમાં આવ્યો યાર. બે જણા તો થાપા રસ્તામાં, તાણ બે જણા તો થાપા રસ્તામાં યાર.
યુ એટલા માથા પર છે યાર તમે. હારું હેડો તાણ, હવે હું ઘેર જાઉં.
જો યાર, ખોટું યાર પેટ્રોલ બાળી મારતો બાઇકમાં યાર. તમે યાર મેટ્રો ઓછી કરો યાર, કોક મારશે યાર કોક દાડો યાર. એક તો સો નેન ચકડા ને યાર.
હા.
ફોન ખાલી મને મારી ગયો ને આ ધોકો એ જ ભોળો ખાલી આ દે એવો મારું ને વાત છોડી મેં તું કોઈ જ ભોળો વાત તું જેના જાદુ ને એ ભોળો લે એ
તું અલે
ભો તો તું ભોતાર ભોતાર
ગરમી ના કર, ગરમી ના કર, બાઇક ઉપર તું હાલ ઉભો રે.
તું મારી તું મને મારી તો ખબર નહીં તું ઓળખતી નહીં તું મને
અલ્યા.
અરે મને
ઓળખતો નહીં તું મને
અલ્યા, હું થયું ભાઈ? ભાઈ હું અલ્યા, હગા બચાવો ભલા. અલ્યા તારી.
બોલા નહીં આવે શું લે તું હગા
હા, હગા પકડો.
અરે હો ગલિયા.
હગા જવા દો કે યાર.
હા, જવા તો પડ્યા આ વખતે પડ્યા પડ્યા આવતા રે પાછા ઓળખજો.
હારું હારું, બેહો હગા, જલ્દી બેહો.
આ ગામમાં હું દાદા શું કરો કેતો બાઉ.
અલ્યા હગા,
હા દાદા દાદા,
હા, નેકળો કરો.
તમારે માર ખાધી. ચિકન તો ના ખાધી, અહીંયા ખવડાય માર. જાઓ દો.
કાંઈ કાંઈ રેકવા કહું.
લે, કોનો ફોન આવ્યો? હલો, હા બોલો બોલો. ઓય 2 મિનિટ જો, 2 મિનિટ જો, દુશ્મન આવ્યો.
એટલે આ તારું અને ઝાપોટે તો આય, ઝાપો ના તો સારું. શું હે ગરમી
લે હમણાં દાદાગીરી તું કોને કરતો હતો લે? હા
હગો બેઠા પાછળ, ગરમી ના કર.
લે હાગો ને બાગો ગરમી કોને કરતો હતો લે?
નીકળી.
તું ગરમી કોને કરતો?
અને
હારું લે લે હોય તો લે તું દાદાગીરી કરી ગયો તો મને લે.
દાદાગીરી એટલે દાદા
હે બે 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 ને અંકો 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 નાખતો બે બે ક્યાં ગોમડા હતા બે
બાજુના ગોમ
બાજુના ગરમી કરવા હતા ગણી તું ગર.
હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી
હા બતાઈ બે બે જો બે જરા બાઈક પહોંચી લીધો
એટલે હાથ ચાલાકી ના કરે, હાથ ચાલાકી ના કર. તારી
બાઈક હગા ના તું યાર તું તારું ગોમ બતાય, ગોમ બતાય.
જવા દો યાર, હવે ભૂલ નહીં કરે યાર, જવા દો, ના ચલાય દો
ના હું બાઈક ચલાવેલો યાર, તું નાહી જાય તો તું પાવ.
યાર. ઉભો રહી નહીં આગળ, આગળ જા દો કે યાર, પતી જાય યાર, હવે નહીં થાય યાર.
આ તો તમારે બેવાની વાત છે, તમારે બેવાની. ચોકન જવાનું હોય? આગળ.
હું આગળ આગળ
આ તમારી વરા હેડો, તમને ખાવો પડે કે આજે ચેવો વરો તો પૂરો દાદાગીરી કરીને જઈએ. કઈ દાદાગીરી ના કરો તમે.
ઉતરી જાઓ બાઇકમાં.
તમારે આગેવાન યાર પારકા ગામમાં આવીને દાદાગીરી કરી. અરે
આ તો મારું બાઇક છે ને, આગળ તો ઉતરી ગયો હોત હું યાર બોય.
પારકા ગામમાં દાદાગીરી, આ બાઈક ને બાઈક બધું પડેલું.
આગેવાની યાર બચાવો આગેવાની યાર, મોબાઈલ ફેંદો યાર,
એ હું થયો?
આ તમારા માણસો પારકા ગામમાં આવીને દાદાગીરી કરી,
ઝાપોટ્યો યાર મને તો યાર.
પણ પારકા ગામમાં તમારે તમે બોલાય?
ગરમી કરી પારકા. હું ડોન.
હવાઈ નતો તમે કઈ જોઈએ મેટરમાં જવું યાર.
મેં તમારું કીધું હતું, કોઈના અંગત ઝઘડો નહીં કરવાનો.
હોય યાર,
જો આ તો આગેવાન તમારે શરમ કીધી હોય કે આગેવાનના બાજુ વાળો કે હું માણસ સારું કે.
તો સમજાવો યાર, તો મારી યાર જબર યાર.
જો પારકા ગામમાં જઈએ ને તો માર ખાવી પડે ભાઈ. આપણા ગામમાં જ આપણે દાદાગીરી કરીએ છીએ, પારકા ગામમાં ના કરીએ છીએ.
વાત સાચી યાર,
અને બોસ હોય ને તો આપણા ઘરના જ બોસ, કોઈ બીજાના બોસ નહીં,
વાત સાચી યાર.
સમજે?
એવું મારે
જો
એ આગેવાન મને જબ્બર માર્યા.
હોય યાર હોય.
તમે તો આપણા પારકા ગામમાં તો દાદાગીરી ના ચાલે ને.
આ લઈ જો મને મોળો.
અરે યાર ઓનો ઝઘડો યાર ખોટો જ્યો, હું તો મને માર ખવડાય બોલો.
એ બરાબર તો માર્યા
અને
હવે આજ પછી ના જાઉં ઝઘડા નહીં આવવાના યાર.
એ તો સારું તો વાયકલ લઈને આયા, બચી ગયા તમે.
આગેવાન તમે હું કહું ના 2 મિનિટ વાળો ભાઈ, શાંતિ
તો હું લઈને આવ્યા હતો ને મહી નાખો જોનથી યાર.
તો મારી જ નાખી ને.
ના હાલું આગેવાન.
હા,
જો આ તો શરમ મળી કે આગેવાનના બાજુ મેળો ના હું આને ઊંધો લટકાતા બે બે હગા તો આ હગા બે બે હગા પાડી દો પા.
બે બે હાગા ને એકલા એકલા બચી ગયા તમે કહો
આ તો તમારું નામ નથી કે આગેવાન, આ તો થોડી ઓળખાણ તમારી નીકળી એટલે ભાઈ
આ તો મહી નાખે યાર, શું કહું, ઓ મુદ્દો કરતો હતો યાર.
તો મારી જ નાખી ને. પારકા ગોમોજી તો મારી નાખી
બચાવો તમે કોઈ ઘેર જોયા હોય યાર.
ભાઈ. હવે આર્યો ને કેસ આર્યો પટી ગયો બરાબર.
રફા દફા કરો.
તમે કઈ આવી રીતે દાદાગીરી કરીને આ પારકામાં દાદાગીરી કરવાનું હું દેખી લો પડી નો
તમે હગા હતા નહીં, એ વાત સાચી. તમે હગા નીકળ્યા બરાબર. એટલે હવે આ છોકરો જતા કરો અમને.
જવા. આ તો આ ડોહો દેખો કે
આ ડોહાન મગજ થોડું એવું છે એટલે
અને હા નેના ડોહો પા ગરમી છે કહેતા આમ લગો
ડોહો વાઘ જેવો બા, વાઘ જેવો બોલતા ના, વાઘ જેવો બા બોલતા ના.
આ ગત્તુજી યુવાને મગજ નહીં યાર.
આ હું જઉં બરોબર, પણ સમજી જજો કે પારકામાં આવી રીતે દાદાગીરી કરવી
હા, હવે હા આવજો. હવે
વાઘ વાઘ
નહીં.
આને હવે પાછા આવી ને, હવે પાછા આવીને તો ભાજી નાખજો,
વાઘ
પણ એમને આપણો આગેવાન કહી દેજો કે કોઈ પારકામાં આવી દાદાગીરી કરવી નહીં, નકર કોઈ બી મારી નાખે બધા ગોમમાં.
મારા પાસે લઈને ના આવતા. હા, ઓને અમે કઈ મેકલ્યા હતા, કીધું
હા એ તો
વાઘ.
પારકા ગામમાં કીધું દાદા કે ના કરતા તમે.
ગોમમાં ડોન, હા ગોમમાં ડોન કેવાય, નકર પારકો ગોમમાં કોઈ ડોન ના હોય.
એટલે ઘરના ડોન હોય આપણા પારકા ગામના ના હોય.
એ તો તાકાત તો નહીં ભાઈ
બરોબર હું જઉં તાન હો.
હા આવજો.
કોઈની ભાઈ, આવા તો નાખી દઉં પાય પાછું થોડી શરમ મળી જાય. હગો અંગાત હતો એટલે
ક્યાં ભમાયા તમને ખબર હે ને?
હું એને ભમાવતી આપણા તો હગો અંગાત હતો યાર.
ઓ પારકા ગામમાં દાદા કઈ ના ચાલે. હવે લડો, હું જવું હવે.
હા એટલે અમારે લઈ જતા.
લડો.